સીતારામ, જય લીરબાઈમાં. આજે એક દુઃખની વાત છે. સ્ટાર્ટિંગમાં મેં જે વીડિયો ચાલુ કર્યો ત્યાંથી જ તમને જોવા મળશે. આજે મારા આંબાની એક ડાળ તૂટી ગઈ છે. બહુ જાડી ડાળ હતી, કેરીનો વજન થઈ ગયો એટલે તૂટી ગઈ, આખી સાવ નીચે આવી ગઈ. રાતના જ તૂટી છે. બહુ એકદમ ઓચિંતાનો ફૂલ અવાજ આવ્યો ઘરમાં, તો અમે બહાર નીકળ્યા તો ખ્યાલ પડ્યો કે આંબાની ડાળ તૂટી ગઈ છે. પછી રાતના તો ત્યાં પંખીને બેઠા હોય એટલે કંઈ પણ અમે એ બાજુ ગયા નહીં. ખાલી સવાર સવારમાં મેં જોયું તો બહુ જાડી ડાળ તૂટી ગઈ હતી. કેરીનો તો મને એટલો અફસોસ નથી, કેમ કે કેરી બહુ મોટી થઈ ગઈ હતી, તો એ તો અથાણામાં ને કહેવાયમાં પણ યુઝ કરી શકીએ, વપરાઈ જાય. પણ આટલી મોટી જાડી દાળ કે દિવસ પાછી થશે એ મને બહુ દુઃખ થયું. બહુ જાડી દાળ હતી, આમ જોઈને મને મારો જીવ બળતો હતો કે આટલું જાડું આમ તૂટે ને ત્યારે બહુ દુઃખ થાય કે ક્યારે થશે અવળું પાછું. એટલે એ વસ્તુનું મને દુઃખ છે. બાકી કેરી ઘણી બધી હતી એટલે વજન બહુ જોકે થઈ ગયો, એને હિસાબે ડાળ ડાળ તૂટી જાય. તૂટતી હોય આંબામાં, પણ અમારા આંબામાંથી આ મારી નજરની સામે આ પહેલી વખત થયું આવું. બહુ જાડી દાળ હતી, કેરી પણ ખૂબ હતી એમાં. પાછી એક ડાળમાં ત્રણ ત્રણ કેરી હતી ને એટલે થોડોક એમ વજન સાવ એમ નીચે આવી ગઈ હતી દાળ. હમણાં એક દિવસ જ હજી મેં વિડીયોમાં કીધું કે બહુ નીચે આવી ગઈ છે ડાળ, પણ શું થાય હવે, તૂટી ગઈ તો તૂટી ગઈ. જોઈને જીવ બળતો હતો કે બહુ જાડી ડાળખી આટલી તૂટી છે તો કે દિવસ પાછી થશે અવળી. હવે કેરી પણ બહુ મોટી થઈ ગઈ હતી એટલે કેરી તો આમે અથાણા માટે હું તોડવાની જ હતી આંબામાંથી, પણ આ ડાળ તૂટીને જે એ મને બહુ દુઃખ થાય. કેરી તો ઘણી બધી આવી હતી તો કેટલી ખરી પણ ગઈ એમાં. એ તો હવે જેટલી નસીબમાં હોય એટલી મળે કેરી તો, પણ આ ડાળ નહોતી તૂટવાની જરૂર. ડાળ બહુ લાંબી પણ હતી ને એટલે વજન બહુ થઈ ગયો, એટલે એના હિસાબે એ તૂટી ગઈ ત્યાંથી. આટલી કેરી નીકળી એક ડાળખીમાંથી. દસ બાર કિલા જેટલી કેરી હશે કદાચ તો, કેમ કે એમાંથી જે મોટી મોટી હતી તો મેં બધી અથાણામાં વાપરી નાખી.
થોડીક આજુબાજુમાં આપી ને બાકીની અથાણામાં વપરાઈ ગઈ, એટલે એ તો વેસ્ટ નથી ગઈ, એનો તો ઉપયોગ થઈ ગયો, પણ જે ડાળખી તૂટી ગઈ ને એનું હવે એ કે દિવસ અવળી ડાળ થાય પાછી આંબામાં. આજે નાના ભૂલકાઓના ક્લાસમાં ગઈ હતી, પછી સવારે આ આંબાની ડાળખી તૂટી ગઈ ને બહુ મૂડમાં નહોતી, પછી સ્કૂલે આવીને તો બપોરના ટાઈમે હું છોકરાઓના ક્લાસમાં ગઈ, એટલું મસ્ત અમને આ સોંગ તૈયાર કર્યું ને અમને આ બાળગીત આવડે છે ને એટલે મજા આવી એ છોકરાઓ સાથે. મને ભૂલી ગઈ હું આંબાની ડાળ તૂટી હતી ને એ બધું ભૂલી ગઈ થોડીક વાર માટે. જે પણ નવું તૈયાર કર્યું હોય ને તો બાળકોને બતાવવું હોય તો આમ કર્યું, અમે આમ કર્યું, બધું મને જ્યારે ક્લાસમાં જાઉં તો એ વાત કરે. સરસ સરસ નવી જે પણ બાળગીત તૈયાર કર્યા હોય, કંઈ પોયમ કરી હોય તો બધું સંભળાવે. બે ત્રણ દિવસે તો હું ક્લાસમાં જાતી જ હોય, જે પણ નવી એક્ટિવિટી હોય તો એ લોકો પ્રેઝન્ટ કરે. અને ઘણા લોકો એમ કે તમે વોઇસ ઓવર કરો, રિયલ વોઇસ રાખો, પણ બાળકોને ડિસ્ટર્બ ન થાય અને બાળકો એવું નહીં, વીડિયો શૂટ થતું હોય તો પણ એને જે પણ બોલવું હોય મારી સામે તે બોલી શકે. અને બાળકો પણ મને એમ કહે કે કાંઈ વાંધો નહીં, બોલો મેડમને, તો એ તો અવાજ આપણો નહીં આવે, આપણે વોઇસ ઓવર એ કરી નાખશે, એટલે તમને જે પણ યોગ્ય લાગે એ બોલો. એટલે એ બિંદાસ રહે છે મારી સામે વાત કરવામાં. બાકી તો જો આપણે એનો અવાજ લઈએ તો ક્યારેક એને એમ થાય આપણે આમ નહોતું બોલવાનું, આમ બોલાશે, ભૂલ થઈ જશે, એવું કાંઈ પણ એના મગજમાં ન આવે. એ બિંદાસ મારી સામે એને જે પણ બોલવું હોય, એના પ્રશ્ન હોય કાંઈ પણ, તો પણ એ લોકો મારી સામે લઈને આવી શકે. બાળકોને આપણો, મારું એવું છે માનવું કે બાળકો મારાથી ડરવા ન જોઈએ, મને પ્રેમ કરવા જોઈએ. હું ક્લાસમાં જાઉં તો એ બધા સરસ એનો પરફોર્મન્સ કરે, ડર્યા વગર, જરા પણ બીક ન હોય, કાંઈ ભૂલ થશે તો પણ કાંઈ વાંધો નહીં. તો અહીંયા મેં ત્રણ ચાર ગીત એ લોકોએ બોલ્યા મારી સામે, તો ઘણામાં એને કંઈ એક્શન ન આવડતી હોય તો પણ મસ્તીમાં હસતા હસતા પરફોર્મ કરતા હતા. મને એ વાતની ખુશી છે કે ડરતા નથી અને પ્રેમથી આપણે એનું પરફોર્મન્સ બતાવે છે. નાની નાની ઢીંગલીઓ સરસ બાળગીત ગાતા હતા, એક્શન પણ કરતા હતા સાથે સાથે. પછી આજે થોડાક ઘઉં આવી ગયા છે, હોસ્ટેલ માટે ઘઉં લીધા છે, હજી તો અડધા આવ્યા છે, અડધા બાકી છે.
જે મેં જોયા હતા, પસંદ કર્યા હતા એ જ આવ્યા છે. એટલે હું ખાલી ચેકિંગમાં ગઈ હતી આજે કે જે મેં પસંદ કર્યા છે એ જ ઘઉં મોકલ્યા છે કે નહીં. ખેડૂને ત્યાંથી જ લીધા છે આપણે, એટલે ચોખ્ખા ઘઉં સરસ એકદમ વ્યવસ્થિત હોસ્ટેલના બાળકોને મળે જમવાનું. અડધા ઘઉં આવી ગયા છે, હવે અડધા બાકી છે. ને હોસ્ટેલનું વાતાવરણ આટલું શાંત છે કે પંખી ત્યાં આંટા મારે છે. બાળકો બધા સ્કૂલમાં હોય અને હોસ્ટેલનું વાતાવરણ સાવ શાંત હોય. આ પંખી પાસેથી, આ કબૂતર પાસેથી એક વાત શીખવા જેવી છે. અવ એના વજન કરતાં મોટી ડાળ હશે આ, અવડી ઉપાડી અને ત્રણ વખત ઉપર ચડ્યું તો પણ એ પડી જતી હતી નીચે એ લાકડું, તો પણ એ હાર નથી માનતું, પોતે લઈને ઉપર ચડે જ છે, વળી ઉપર ઉડીને પાછું નીચે આવે, વળી લેવા આવે છે. પહેલાં તો મેં એને પહેલાં જોયું, પછી મેં વીડિયો શૂટ કર્યું. પહેલાં તો હું થોડીક વાર તો એની સામે જોતી જ હતી કે એ શું કરે છે એમ. આપણે જે પણ કામ કરતા હોય એ કામમાં મહેનત કરી અને ફોકસ કરી એ કામ કરતું રહેવું જોઈએ. સફળતા ગમે ત્યારે મળશે.